રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી માફી માંગે.
આજથી થોડાક દિવસ પહેલાં બિહારમાં આરજેડી અને કોંગ્રેસના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરી મુદ્દે જે રેલી કાઢવામાં આવી રહી છે, તે રેલી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને રાહુલ ગાંધી દ્વારા એક વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાને લઈને આ ટિપ્પણી કરાતા ભારતીય જનતા પાર્ટીમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને આને લઈને આજે અમદાવાદના લાલ દરવાજા ખાતે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં રાહુલ ગાંધી માફી માંગે, પ્રધાનમંત્રી કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન તેમજ હાયરે કોંગ્રેસ હાય હાય જેવા નારા લગાવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આજના વિરોધ પ્રદર્શનમાં પ્રદેશ મહિલા મોરચા અધ્યક્ષ દીપિકાબેન સરડવા, મહાનગર મેયર પ્રતિભા જૈન, મહાનગર મહિલા મોરચા અધ્યક્ષ ડોક્ટર સ્મિતાબેન જોશી, મહાનગર મહિલા મોરચાના અધ્યક્ષ, મહિલા કાઉન્સિલરો તેમજ મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ જોડાયા હતા. મને શું કહી રહ્યા છે ત્યાં વિરોધ નોંધવા માટે આવેલા ભાજપના નેતાઓ, તે સાંભળો.
આજે તમારી અહીંયા શું રજૂઆત છે?
નામ અને પરિચય અને કેમ તમે વિરોધ પ્રદર્શન કરી?
હું પ્રોફેસર ડોક્ટર સ્મિતા જોશી. અમે સમગ્ર કર્ણાવતી મહાનગર મહિલા મોરચાના સશક્ત નારી, જે નારી ગૌરવની માં માને છે એવી તમામે તમામ બહેનો આખા અમદાવાદમાંથી અહીંયા મોટી સંખ્યામાં 1000ની સંખ્યામાં આવવાના છે. અને રાહુલ ગાંધીએ અને બીજા જે કોઈ છે અને નરેન્દ્રભાઈ મોદી આપણા જે લોકલાડીલા વડાપ્રધાનના માતૃશ્રી વિશે જે અભદ્ર અને એમના ગૌરવને નુકસાન કરતી જે ટિપ્પણી કરી છે એની ઉપર અમે વિરોધ પ્રદર્શન કરવા આ રીતનું નહીં ચલાવી લઈએ. આવું અપમાન, કોઈ પણ માનું અપમાન એ બિલકુલ ચલાવી ન લેવાય અને એના માટે અમે વિરોધ માટે અહીંયા આવ્યા છે અને અહીંયા પછી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જવાના છીએ. આની સામે અમારો તીવ્ર પ્રત્યાઘાત આપી રહ્યા છીએ અને આગળ પણ અમે ધરણા વગેરે કરવાના છીએ. આ બિલકુલ નહીં ચલાવી લઈએ.
શું માંગ માંગ શું?
પ્રોફેસર ડોક્ટર સ્મિતા જોશી.
માંગ માંગ.
અમારી માંગ એ છે કે રાહુલ ગાંધી કે બીજા કોઈ ક્યારેય આવી કોઈ ટિપ્પણી ન કરે અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીના માતા હોય કે કોઈ પણ માતા વિશે આવી ટિપ્પણી ક્યારેય નહીં ચલાવી લેવાય, કારણ કે ભારતીય સંસ્કૃતિમાં માતા, બેન અને નારીને પૂજનીય માનવામાં આવે છે. માતાનું સ્થાન ખૂબ જ ઊંચું છે. 100 શિક્ષક બરાબર એક માતા ગણાય છે અને આવા આપણા લોકલાડીલા વૈશ્વિક નેતાના માતા વિશે જે ટિપ્પણી થઈ છે અમે બિલકુલ નહીં ચલાવી લઈએ અને આના માટે અમે અમારી લડત ચાલુ જ રાખીશું. બસ એ જ અમારી અત્યારે પ્રતિક્રિયા છે.
તમારું નામ અને
ભાવનાબેન દવે, 95માં અમદાવાદ મહાનગરના મેયર તરીકે અને ત્યારબાદ અટલજીના સરકારમાં સંસદ સભ્ય તરીકે લોકસભામાંથી ચૂંટાયેલી.
હા, કેમ તમે આજ વિરોધ પ્રદર્શન કરી રહ્યા
આખા દેશની અંદર આ પ્રકારનો વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે એટલા માટે કે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ જે લોકો રેલી લઈને બિહારમાં નીકળ્યા હતા અને એ જ વખતે એમની જ જાહેર સભાના મંચ ઉપરથી માનનીય પ્રધાનમંત્રીજીને માતાને એમના અપશબ્દો કહેવામાં આવ્યા હતા. એવા અપશબ્દો કયા છે કે જે આ તમારા સામે, લોકોની સામે બોલી પણ ન શકાય. અરે, એટલી પણ ભાન નથી ભાઈ રાહુલને કે માતાનું અપમાન થાય એ ચલાવી ના લેવાય. અગર જો એ સાચા અર્થમાં એમને ખરાબ લાગ્યું હોત તો રાહુલે અને તેજસ્વીએ માફી માંગવી જોઈતી હતી કે પ્રધાનમંત્રી શ્રીના આ અપમાન બદલ, માતાજીના અપમાન બદલ અમે માફી માંગીએ છીએ. પણ આજ દિન સુધી ન તો રાહુલ ગાંધીએ કે ન તો તેજસ્વી યાદવે કે ન તો ખડગેજીએ, કોંગ્રેસના અધ્યક્ષે માફી નથી માગી, ન તો લાલુ પ્રસાદે. આજે આપણે જોઈએ છે કે રાજનીતિને અધમ કક્ષાએ લઈ જવા માટેનો પ્રયત્ન કોંગ્રેસ કરી રહી છે, કારણ કે જાણે છે કે પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીની સરકારે આ દેશની અંદર ભારતને જે ઊંચા દરજ્જા ઉપર લાવ્યા છે, આર્થિક વિકાસ કર્યો છે, આજે પૂરા દેશની અંદર એક પ્રકારનો માનનીય મોદીજી માટે એક અહોભાવ છે, લાગણી છે અને માટે ત્રીજી વાર એમણે સરકાર બનાવી. એટલું જ નહીં, વિશ્વની અંદર પણ આજે આપ જુઓ છો કે એક સ્ટેટ્સમેન તરીકે એમની પ્રતિષ્ઠા છે. હું તો ત્યાં સુધી કહીશ કે અમેરિકાના ટ્રમ્પ કે બીજા કોઈ પણ દેશના રાજકીય નેતાઓના કરતા માનનીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્થાન છે ઊંચું છે અને આ રીતે ગાળાગાળી કરીને ક્યારેય પ્રજા એમને સત્તા આપવાની નથી.
શું આગળ કરશું તમે, આગળ શું કરશો?
અને આગળ અમે એક તો પહેલા અમારા કલેક્ટરને આવેદનપત્ર આપીએ છીએ. એટલું જ નહીં, સમગ્ર દેશની મહિલાઓ, માત્ર ભારતીય જનતા પાર્ટીની નહીં, સમગ્ર દેશની મહિલાઓના હૃદયમાં આક્રોશ છે કે માનનીય પ્રધાનમંત્રીજીના માતાજીને આ પ્રકારે ગાળો આપી છે, એના માટે સમગ્ર કોંગ્રેસ અને સમગ્ર વિપક્ષ, આરજેડી બધા માફી માંગે અને ફરી આવું ના થાય એના માટે પ્રતિજ્ઞા લે.
આપણે સાંભળ્યા હતા ભાજપના મહિલા નેતાઓ, તેમણે આ મામલે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને રાહુલ ગાંધી જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માતાને લઈને જે વિવાદિત નિવેદન આપ્યું છે તેના કારણે રાહુલ ગાંધી માફી માંગે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage news જોતા રહો.